મનુષ્ય જીવનની પ્રથમ જરૂરિયાતોની વાત કરીએ તો હવા, પાણી પ્રાથમિક જરૂરિયાતો છે. શુદ્ધ હવા અને પીવાલાયક શુદ્ધ પાણી ન મળવાથી મનુષ્યનું જીવન ડામાડોળ થઈ જાય છે. જ્યારે કે પ્રાથમિક જરૂરિયાત જ પૂરી પાડવામાં ઉણી ઉતરતી પ્રાંતિજ નગરપાલિકા વિશે આજે વાત કરીશું. અનેકવાર પાલિકા તંત્ર તરફથી નગરજનોને પાણી માટે પોકાર કરતા પાલિકા તંત્ર સુધી ધસી આવવું પડે છે. પ્રાંતિજ નગરપાલિકા દ્વારા આપવામાં આવતા દૂષિત પાણીથી વણઝારાવાસની મહિલાઓ ત્રાહિમામ પોકારી પાલિકા તંત્રએ દૂષિત પાણીનો કેરબો ભરીને પહોંચતા વોટર વર્ક્સના કારભાર સંભાળતા કર્મચારી ગુસ્સે થઈ ગયા. જ્યારે ચીફ ઓફિસરે શાંતિપૂર્ણ જવાબ આપ્યો કે મહિલાઓએ શું જણાવ્યું દૂષિત પાણી અને પોતાના વિસ્તારના કોર્પોરેટર વિશે તે જાણો. શું તકલીફ હતી બેન, તો નગરપાલિકા આવવું પડ્યું તમારે?
અમે સાહેબ ત્રણ વર્ષથી આ પાણી જુઓ તમે, ત્રણ વર્ષથી આવું પાણી આવે, તમે સાત આઠ વખત અહીં આવીને ગયા, એ કઈ કરતા નહીં. તો અમારે શું કરવાનું?
તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમે વણઝારા વાસ પાસેથી આવીએ,
એટલે રામદેવનગર કા હાઈવે?
હાઈવે ઉપરથી.
બરોબર.
વોર્ડ નંબર કયું લાગે છે તમને?
એક નંબર લાગે, વોર્ડ નંબર.
તમારા કોર્પોરેટરોને તમે જાણ કરી છે?
કેટલી વખત કરી છે એમને.
શું નામ છે તમારા કોર્પોરેટરનું?
તોડાજી,
બીજા?
ગોવિંદભાઈ.
બરોબર. એમનું શું જણાવવું થાય છે તમને?
એ તો હું કે સાહેબ, એ તો કઈ નહીં કહેતા.
કેમ?
કઈ નહીં.
તમે વોટ આપી નથી જીતાડ્યા એમને?
તમારે જે કરવું હોય એ કરો, હું કે આપણે
એવું કહે છો? બરોબર. તો તમે એમને વોટ નહીં આપ્યો એકાદો?
આજુબાજુ ચારે
વોટ તો બધા આલ્યા, આમ તો આમ કોઈ કહેતા ના આવી જાય સાહેબ.
તો પછી કેમ તમા તો પછી તમારી રજૂઆત કેમ નથી સાંભળતા એ?
હવે એમને ખબર, બોર બનાવી આપીશું એવું કે છે, બોર ચાલુ કરીશું એવું કે છે, કઈ પોણી નહીં.
આ પાણીનો પ્રશ્ન આ પાણીનો પ્રશ્ન થયો પછી તમારા કોર્પોરેટરે કેટલી વખત તમારી સ્થાનિક મુલાકાત લીધી?
નહીં આયા સાહેબ, નહીં આયા.
કેટલા સમયથી આ પાણી આવું દૂષિત આવે છે?
ત્રણ ચાર વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષ થયા આજ પાણી
ત્રણ ચાર
આજુબાજુમાં બધા બોરનું પાણી ચોખ્ખું આવે છે.
આવે. આ પાણી તમે જુઓ, આ કઈ ફરક નહીં કે આજે ડોળું આવ્યું, બસ બારે માસ આજ પાણી આવે.
બરોબર. એના લીધે કોઈ પરિવારમાં કઈ તકલીફ થાય છે? પરિવારમાં કઈ તકલીફ થાય છે?
હંજવાર આવે છે, હંજવાર. આ પાણી હંજવાર આવે.
બરોબર.
જે આ સ્થાનિક પ્રશ્ન છે એ કેટલા ઘરોની અંદર આવું પાણી આવે છે?
લગભગ પચાસ સાઠ ઘરમાં જ તકલીફ છે અમારે.
અંદાજે કેટલી સંખ્યા થાય આ?
અંદાજે ચારસો પાંચસો માણસો છે બધા.
આજુબાજુમાં આ રીતનું દૂષિત પાણી જ આવે છે બધાને?
આજુબાજુમાં બોરનું પાણી આવે છે. ડ્રીમ પાર્કમાં, રામનગરમાં,
બરોબર.
અમારા આજુબાજુ હા બોરનું જ આવે બધા.
ગોકુલ પાર્કમાં બધા બોરનું પાણી આવે છે.
અમાર
તો એમને આવું જ પાણી આવતું હશે ને?
ના, એમને ચોખ્ખું પાણી આવે છે બોરનું.
એમને ચોખ્ખું પાણી આવે.
નગરપાલિકાનું ચોખ્ખું બોરનું પાણી આવે છે.
કેટલી વખત
તો તમને આવું દૂષિત પાણી આવવા પાછળનું કારણ શું છે? શું જણાઈ રહ્યા છે?
એ અમને શું ખબર છે, એ અમને કોઈ જાણકારી નહીં અમારે.
કોઈ જણાઈ નથી રહ્યા? બરોબર.
આવું જ આવશે એવું કે છે અમને તો, આવું જ આવશે, આવું જ આવશે એવું કે.
એવું જ આવશે. એવું કોણ જણાવે છે તમને?
કેટલી વખત કે, અમે કેટલી વખત આવીને ગયા.
નગરપાલિકા વાળા બધા. ત્યાં બોર બનાવ્યો છે ત્યાં લાઇટ પણ નથી. આજે ચાર વર્ષથી બોર બનેલો છે છેલ્લા બોકમાં, ત્યાં લાઇટ
હમ
અમારે સાહેબ અમારે કઈ તકલીફ નહીં, અમારે આંગણવાડી નહીં, અમારે સ્કૂલ પણ નહીં,
પણ નથી.
બરાબર
કેટલી વખત કીધું છે?
છોકરા બી
હા,
બરાબર
છોકરા પાણીના અંદર પહેરીને ભણે છે, અમારા નાના નાના છોકરા.
તારે
બરાબર
જ્યાં બોર છે ત્યાં લાઇટ નથી, ત્યાંથી કહે છે અમારે ત્રણ હજાર લાઈન ફૂટ તમારે પાસ કરાવી છે પાણી માટે, પછી તમારે ટાઈમ લાગશે.
ખાલી એક થી પાંચ સુધી મહેશભાઈ કે એક પાંચ સુધી સ્કૂલ અને મારે સોરાડી રીતે ભણે.
હમ હમ
બધાને એક આ તો સ્કૂલ જોઈએ ને.
છેલ્લા છ મહિનાથી તો ટેન્ડર પાસ થયેલો જ છે ત્રણ હજાર લાઈન ફૂટનો, હજી
બરોબર.
આ હાઈવે પાર કરીને કઈ રીતે આવવાનું?
આવ્યું નહીં પાણી અમારે.
ટેન્ડર પાસ થઈની માહિતી આપને કોના જોડેથી મળી?
કોર્પોરેટરોએ કોર્પોરેટરોએ કીધું.
કોર્પોરેટરે. શું શું નામ એ કોર્પોરેટર સાહેબનું?
ગોવિંદભાઈ છે, તોળાભાઈ છે, પછી આ જીતુભાઈ છે.
બરોબર, એમના જોડેથી માહિતી મળી. કેટલા સમય પહેલાં આપને વાતચીત થઈ હતી એ વિશે?
માહિતી મળી છે બે મહિના પહેલા કે તમારે લાઈન પાસ થઈ ગઈ ત્રણ હજાર ફૂટ બોખમાંથી, પણ જ્યાં બોર છે ત્યાં લાઇટ જ નથી કે કનેક્શન નથી, અને એ બોર બને લગભગ ચાર વર્ષ થઈ ગયા છે,
બે મહિના પહેલાં.
અને એ પાણી અમારે આવે પણ ના સાહેબ, એ
ચાર વર્ષ થઈ ગયા.
ચાર પાંચ વર્ષ ઉપર થઈ.
ઠેઠ કઈ
નગરપાલિકાનું કનેક્શન
દશામાન મંદિર જે કનેક્શન હતું એ ગ્રીન પાર્કમાં આપી દીધું છે ઠરાવ કરીને.
અમાર તો એ
કેમ?
જે અમારે દશામાનું પાણી આવતું હતું ગ્રીન ગ્રીન પાર્કમાં કનેક્શન આપી દીધું
તો તમારે જે મકાનો છે ત્યાં આગળ એના વેરા પાવતી નથી આવતી?
છે. બધાને વેરા પાવતી બધા વેરો ભરીએ છીએ.
વેરો ભરો છો બધા સામે? તો પછી તમે એ પ્રશ્ન કર્યો આપના કોર્પોરેટરનો?
ઘરે પ્રશ્ન કે અમે બધા નર્મદાનું આવે છે, અમે નર્મદાનું પીએ. chief officer એવું કે અમે નર્મદાનું પાણી પીએ છીએ, બધા એવું કહે છે.
બરાબર. બે મહિલાઓની રજૂઆત સાંભળી ચીફ ઓફિસરે જણાવ્યું કે પાણીનું સેમ્પલ લઈ લો અને સ્થળ તપાસ કરીએ છીએ.
એક દિવસની વાત નહીં, આ જ્યારથી ચાલુ કર્યું છે ને એવું જ આવે.
આખા શરીરમાં ખણ આવે, બાટલા ચડાઈ ચડાઈને થાકી ગયા. તાણ પછી
એવું નહીં આ લોકો કહે છે ગંદુ આવ્યું, એવું નહીં.
કે વરસાદથી આ વરસાદથી નહીં, ઓમય આવે છે.
આ જ્યારથી ચાલુ કર્યું ત્યારથી આવું જ આવે.
વરસાદ ના હોય ને તોય પાણી પહેલા એવું જ આવતું હતું.
તારે આ હારું આવતો હોય તો બતાવો.
તાણ પછી અને આમ જીવડા છે, એવડા એવડા જીવડા છે.
અને સાહેબ, પેલું દરબાર વાસ છે ને અમારે, તે પીવાનું પાણી ચાલુ થઈ ગયું. એ લાઈન અમને અપાઈ દો, અમારે બાજુ જ છે.
તાણ પછી
આ આ પણ જરા વાસ પેલો
વણઝારા વાસ નહીં,
હા હા જીવન જોડે.
મારો બે જમ બોલવા દો કા.
એક મિનિટ, વણઝારા વાસની વાત નહીં કરતી. આ દશામાં પણ દરબાર વાસ નહીં, આ આ લાઈન આખી
અરે કો કે
હા.
તઈ પીવાનું પાણી આવી ગયું છે એમને. એ લાઈન અમારે ના અપાઈ દો તમે.
આ વિસ્તારના રહીશોને છેલ્લા ચાર વર્ષથી દૂષિત પાણી મળી રહ્યું છે. બે દિવસ અગાઉ વોર્ડ નંબર ત્રણના માજી કોર્પોરેટર નિખિલભાઈ પટેલ, જે અપક્ષમાંથી ચૂંટાઈ આવ્યા હતા, તેમણે પણ જણાવ્યું હતું કે પાલિકાના પાણીમાં સાપોલિયા જેવી જીવાત આવે છે. હવે નવા chief officer હિરેનભાઈના કાર્યકાળમાં શુદ્ધ પાણી મળે છે કે પરિસ્થિતિ યથાવત રહે છે તે જોવું રહ્યું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું નવી સ્ટોરી સાથે. અત્યારે મને રજા આપો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.